દરેક વ્યક્તિએ તેની ઉંમર પ્રમાણે પૂરતી ઊંઘ લેવી જોઈએ. જો આપણે પૂરતી ઊંઘ ન લઈએ તો તેની સીધી અસર આપણા માનસિક સ્વાસ્થ્ય પર પડે છે. અધૂરી ઊંઘ અનેક માનસિક વિકૃતિઓનું કારણ બને છે. અધૂરી ઊંઘ તમારા જીવનમાં તણાવ વધારે છે. માનસિક સ્વાસ્થ્યના નિષ્ણાતોના મતે અધૂરી ઊંઘ વ્યક્તિમાં ચિંતા અને ડિપ્રેશન જેવી સમસ્યાઓ પણ પેદા કરી શકે છે. જો તમે સફળ અને સુખી જીવન જીવવા માંગતા હોવ તો તમારે તમારી ઊંઘનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. વ્યક્તિએ કેટલી ઊંઘ લેવી જોઈએ તે તેની ઉંમર પર નિર્ભર કરે છે. આવો જાણીએ ઉંમર પ્રમાણે વ્યક્તિ માટે કેટલી ઊંઘ જરૂરી છે. ચાર મહિનાથી બાર મહિનાના બાળક માટે બારથી સોળ કલાકની ઊંઘ જરૂરી છે. એકથી બે વર્ષના બાળક માટે અગિયારથી ચૌદ કલાકની ઊંઘ જરૂરી છે. ત્રણથી પાંચ વર્ષની વયના બાળકોને દસથી તેર કલાકની ઊંઘ જરૂરી છે. છથી બાર વર્ષની વયના બાળકોને નવથી બાર કલાકની ઊંઘ જરૂરી છે. તેરથી અઢાર વર્ષના બાળકો માટે આઠથી દસ કલાકની ઊંઘ જરૂરી છે. અઢાર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે સાતથી આઠ કલાકની ઊંઘ લેવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.